નમસ્કાર દર્શક મિત્રો, ખાસ જાણી લેજો કે બંગાળની ખાડીના ઊંડાણવાળા ક્ષેત્રથી લઈને અરબી સમુદ્રના વિસ્તાર અને હિન્દ મહાસાગરના ઊંડાણવાળા ક્ષેત્રની અંદર ફરી એકવાર વિરામ લીધા બાદ હવે નવી નવી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ જોઈ શકો છો, આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે તોફાની હલચલ અને નવી નવી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે, જેના કારણે બંગાળની ખાડીના દરિયામાં લો પ્રેશર અને હાઈ પ્રેશરનું દબાણ વધી રહ્યું છે. તો અરબી સમુદ્રની અંદર પણ એક સાથે બે બે લો પ્રેશર સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી રહી છે. દક્ષિણ ભારતના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે લો પ્રેશર સિસ્ટમનો મજબૂત ઘેરાવો પોતાની તીવ્ર અસર દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે, જેની અસરને લઈને દક્ષિણ ભારતના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવાની તીવ્ર ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે બંગાળની ખાડીને અરબી સમુદ્રના વિસ્તારની અંદર નવી નવી સિસ્ટમોની અસરોને લઈને હવે પછી ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર ફેરફાર આવવાની સાથે ફરી એકવાર વાદળોના હળવા ઝુંડ ગુજરાત ઉપર મંડરાતા હોય તેવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આ સાથે બંગાળની ખાડી અને અરબી સમુદ્રના વિસ્તારમાંથી ભેજયુક્ત પવનો હવે પછી પોતાની દિશા બદલીને હવે પછી આ સિસ્ટમો મોટો વળાંક લઈને આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર અત્યારે ગતિઓ કરતી પણ જોવા મળી રહી છે, જેની અસરને લઈને ગુજરાતની અંદર અત્યારે પવનની ઝડપની અંદર મોટા ફેરફારો આવી રહ્યા છે. 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે તોફાની પવનોની ગતિવિધિઓ વધી રહી છે. સાથે સાથે તમે લાઈવ જોઈ શકો છો, અત્યારે ઠેર ઠેર વિસ્તારોમાં લો પ્રેશર અને હાઈ પ્રેશરના ઘેરાવા બની રહ્યા છે. ઓમનના દરિયાકાંઠાના વિસ્તારમાંથી ઠંડા અને ભેજયુક્ત પવનો ગુજરાતની અંદર પોતાની અસરો દર્શાવી રહ્યા છે, જેને લઈને ગુજરાતની અંદર હાલ ડબલ ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે. જેમાં મિત્રો તમે જોઈ શકો છો, ગુજરાત રાજ્યની અંદર વહેલી સવાર દરમિયાન અને ગુજરાતમાં રાત્રિના સમયગાળા દરમિયાન હવે પછી ઠંડીનું જોર વધી રહ્યું છે. તો ગુજરાતમાં બપોર દરમિયાન હળવી ગરમી અને બફારાનું પ્રમાણ પણ જોવા મળી રહ્યું છે. પરંતુ હવે પછી ખાસ કરીને ઉત્તર ભારતના વિસ્તારોની અંદર અત્યારે બરાબરની બરફ વર્ષા જોવા મળી રહી છે, જેના કારણે મિત્રો ઉત્તર ભારતના વિસ્તારોમાં હિમાલયના સંપૂર્ણ વિસ્તારોની અંદર, કાશ્મીરના વિસ્તારોની અંદર અત્યારે માઇનસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળી રહ્યું છે. અને આગામી દિવસોમાં હજુ પણ ઠંડીનું જોર વધશે.
સાથે સાથે મિત્રો, તમે જોઈ શકો છો, ઉત્તર ભારતના વિસ્તારોમાં અત્યારે ફૂંકાતા ભેજયુક્ત અને ઠંડા પવનો હવે પછી રાજસ્થાનથી લઈને ગુજરાતના વિસ્તારોમાં પોતાની અસર દર્શાવી રહ્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર જો વાત કરવામાં આવે તો ભર શિયાળા દરમિયાન ભયંકર ઠંડીની વચ્ચે ફરી એકવાર માવઠું, કમોસમી વરસાદની નવી આગાહી છે મિત્રો દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો કે બંગાળની ખાડીના દરિયામાંથી વરસાદી સિસ્ટમની સ્ટફ લાઈનો પોતાની દિશા બદલીને ગુજરાતના સંપૂર્ણ વાતાવરણની અંદર સિસ્ટમની ઘાત દર્શાવી રહ્યા છે અને ચારેય દિશાઓમાંથી તોફાની પવનોની હલચલો હવે વધી રહી છે અને ગુજરાતના વિસ્તારોની અંદર અસર દર્શાવી રહી છે. ગુજરાતની અંદર મિત્રો વાત કરીએ તો હવામાનની અંદર સતત ફેરફાર આવી રહ્યા છે. મિત્રો, આમ આ બધાની વચ્ચે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ગુજરાત માટે વરસાદને લઈને નવી આગાહી વ્યક્ત કરી છે, જેમાં મિત્રો હવે પછી ગુજરાતની અંદર 5થી લઈને આગામી 10 તારીખ સુધી અનેક વિસ્તારોની અંદર મોટા ફેરફારો વાતાવરણમાં આવશે. ગુજરાત માટે શક્યતા દર્શાવવામાં આવી રહી છે, જેમાં ખાસ કરીને મિત્રો જો વાત કરીએ તો ગુજરાતની અંદર હવે પછી 5 દિવસ સુધી સતત વાદળછાયું વાતાવરણ મંડરાતું જોવા મળવાનું છે. દક્ષિણ ભારતના તટીય વિસ્તારોમાં, સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર હવે પછી છાંટા સ્વરૂપે કમોસમી વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે. ગુજરાત રાજ્યની અંદર માવઠાની પણ શક્યતા દર્શાવવામાં આવી રહી છે. હવામાન વિભાગ તરફથી મિત્રો સમગ્ર ગુજરાત રાજ્યને લઈને જે નકશા જાહેર થયા છે, આ સાથે ગુજરાતમાં શું ભર શિયાળે ચોમાસા જેવો માહોલ જામશે કે કેમ નહીં? કારણ કે બંગાળની ખાડીના દરિયામાં જે વેલ માર્ક લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ બનવાની સાથે બંગાળની ખાડીનું જે દિતવા નામનું વાવાઝોડું હતું એ નબળું પડીને અત્યારે અસ્તવ્યસ્ત થઈ ગયું. બંગાળની ખાડીના તટીય વિસ્તારની અંદર પોતાની અસરો દર્શાવી રહેલું અને અત્યારે તામિલનાડુના ક્ષેત્રથી લઈને પુડુચેરીના વિસ્તારો અને આ સાથે હજુ પણ વાદળછવાયું વાતાવરણ અત્યારે જોવા મળ્યું છે. હળવાથી મધ્યમ કમોસમી વરસાદની પણ શક્યતા દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે અરબી સમુદ્રના દરિયાના આ વિસ્તારોમાં તમે જોઈ શકો છો, અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બનતું જોવા મળી રહ્યું છે. તેમને લઈને લક્ષદ્વીપના જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં અત્યારે અરબી સમુદ્રની અંદર મિત્રો જો વાત કરીએ તો 5.1 કિલોમીટરથી લઈને 1.5 કિલોમીટર અબેવ એટલે કે મિત્રો દરિયાની અંદર જો વાત કરીએ તો સક્રિય વરસાદી સિસ્ટમ છે એ જોવા મળી રહી છે. અને હજુ પણ દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર, અરબી સમુદ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર હવે પછી મોટા ફેરફાર વાતાવરણમાં આવી રહ્યા છે. અને મિત્રો બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધેલું દિતવા નામનું વાવાઝોડું હવે સંપૂર્ણ નબળું પડ્યું છે અને તેમ છતાં દક્ષિણી ભારતના તટીય વિસ્તારોની અંદર હજુ પણ સિસ્ટમની ભયંકર અસરો અત્યારે વર્તાતી જોવા મળી છે.
સિસ્ટમોના ઘેરાવાને લઈને, અસરોને લઈને અત્યારે વિશાખાપટ્ટનમના વિસ્તારથી લઈને ચેન્નઈના વિસ્તારોમાં, તામિલનાડુના વિસ્તારોથી લઈને પુડુચેરીના વિસ્તારોની અંદર પણ મિત્રો, આંધ્રપ્રદેશના તટીય ક્ષેત્રથી લઈને મિત્રો જો વાત કરીએ તો વાદળછવાયું વાતાવરણ છે જોવા મળી રહ્યું છે. મદુરાઈના વિસ્તારોની અંદર, લક્ષદ્વીપના વિસ્તારોમાં પણ મિત્રો વાદળછવાયું વાતાવરણ જોવા મળ્યું છે. નિકોબારના સંપૂર્ણ ક્ષેત્રની અંદર, દક્ષિણ ભારતના સંપૂર્ણ વિસ્તારોની અંદર આગામી 3 દિવસ માટે માવઠારૂપી કમોસમી વરસાદની શક્યતા જાહેર કરવામાં આવી છે. નવી નવી આગાહી અને દક્ષિણ ભારતના તમામે તમામ ક્ષેત્ર માટે અત્યારે આગાહી દર્શાવવામાં આવી રહી છે. મિત્રો, ખાસ જાણી લેજો કે અત્યારે ગુજરાત રાજ્યની અંદર પણ જો મિત્રો પડી રહેલા જે પુષ્કળ ઠંડી વચ્ચે હવે ફરી એકવાર ગુજરાતમાં કમોસમી વરસાદ અને માવઠાને લઈને શું આગાહી વ્યક્ત કરવામાં આવી છે? જી હા દર્શક મિત્રો, તમે જોઈ શકો છો કાતિલ ઠંડી વચ્ચે તારીખો લખી રાખજો, કારણ કે ગુજરાતની અંદર હવે પછી મુસીબતનું માવઠું ભૂકા બોલાવતું હોય તેવા દ્રશ્યો સામે આવશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ વરસાદને લઈને ઘાતક આગાહી વ્યક્ત કરી છે. જી હા દર્શક મિત્રો, તમે જોઈ શકો છો રાજ્યની અંદર જો વાત કરીએ તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર શિયાળા દરમિયાન મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, તમે જોઈ શકો છો હાલ બંગાળની ખાડીના દરિયામાં નવી નવી વ્યાલમાર્ક લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમનું ભયંકર દબાણ સક્રિય બન્યું છે અને એમના કારણે હવે દક્ષિણ ભારતના વિસ્તારોની સાથે અરબી સમુદ્રના જે વિસ્તારો છે ત્યાં પણ નવી નવી વરસાદી સિસ્ટમોની અસરો છે એ વર્તાતી જોવા મળી છે. કમોસમી વરસાદ અને માવઠા રૂપી પણ વરસાદની શક્યતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. અને આગામી દિવસોમાં મિત્રો ગુજરાતમાં પણ હાડ થીજાવતી ઠંડી અને કાતિલ ઠંડીનો અહેસાસ પણ ગુજરાતવાસીઓને થશે તેવી પણ આગાહી છે એ જાહેર કરી દેવામાં આવી છે. મિત્રો, તમે જોઈ શકો છો જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ બનાસકાંઠા, ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં સાબરકાંઠા, તમે જોઈ શકો છો એ રીતે મિત્રો અમદાવાદ આજુબાજુના વિસ્તારમાં પણ ઠંડીનું જોર છે એકદમ વધશે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર જો વાત કરીએ તો એક સપ્તાહની અંદર ગુજરાતની અંદર કેટલાક ભાગોની અંદર ઠંડીનું જોર વધશે અને લઘુત્તમ તાપમાનની અંદર ઘટાડો પણ થશે તેવી આગાહી સામે આવશે. બંગાળની ખાડીના દરિયામાં બની રહેલી નવી સિસ્ટમને લઈને દક્ષિણી ભારતના તામિલનાડુ, પુડુચેરીના વિસ્તારોની અંદર સતત માવઠું હવે ભૂક્કા કાઢતું હોય તેવા દ્રશ્યો સામે આવશે. ગુજરાત રાજ્યની અંદર પણ પાટણ, આ સાથે મિત્રો મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા, મહીસાગર, પંચમહાલના ભાગોમાં સવારનું લઘુત્તમ તાપમાન 15થી લઈને 14 ડિગ્રી સેલ્સિયસ સુધીનું નોંધાણું છે અને તેથી પણ નીચે જવાની શક્યતા રહેલી છે. કચ્છના ભાગોમાં પણ લઘુત્તમ તાપમાન નીચું જશે તેવી પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તાપમાનમાં ભારે ઘટાડો થશે. રાજસ્થાનના જે વિસ્તારો છે, સરહદી વિસ્તાર ગુજરાતમાં, જેના કારણે ઠંડીનું જોર વધી શકે છે. માવઠું અને વાદળછવાયા વાતાવરણ વચ્ચે અંબાલાલ પટેલે પણ નવી આગાહી વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ગુજરાતમાં હવે પછીના દિવસોની અંદર વાદળછવાયું વાતાવરણ જોવા મળશે, નવી આગાહી સામે આવશે. જી હા દર્શક મિત્રો, તમે જોઈ શકો છો અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર આગામી દિવસોની અંદર ગુજરાતની અંદર વાદળછવાયું વાતાવરણ, કમોસમી વરસાદની શક્યતા છે એ પણ મિત્રો જાહેર કરી દેવામાં આવી છે. પશ્ચિમી વિક્ષેપ આવતા તેમ છતાં પણ આગામી 7 અને 8 તારીખના રોજ ગુજરાતની અંદર ફરી એકવાર વાદળછવાયું વાતાવરણ અને માવઠાની શક્યતા છે. લગભગ મિત્રો જો વાત કરવામાં આવે તો 10 તારીખ સુધીની અંદર ડિસેમ્બર મહિનામાં પણ વાત કરીએ તો વાદળછવાયું વાતાવરણ અને ખાસ મિત્રો જો કમોસમી વરસાદ અને માવઠું જોવા મળશે, ગુજરાત રાજ્યમાં એમની અસર જોવા મળશે તેવી શક્યતા દર્શાવવામાં આવી છે. આ ઉપરાંત મિત્રો આગામી 24 ડિસેમ્બરથી ગુજરાત રાજ્યમાં પણ માવઠાની શક્યતા છે એ જાહેર કરી દેવામાં આવી છે. બંગાળની ખાડીના દરિયામાં જે નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમોના કારણે ગુજરાતમાં મિત્રો આવનારા 15 દિવસ પછી વાતાવરણમાં અસ્થિરતા જોવા મળશે. અંબાલાલ પટેલે પણ પોતાની આગાહી વ્યક્ત કરી છે. ડિસેમ્બર મહિનાની અંદર ઉત્તર ભારતના ભાગોમાં જ્યારે ઠંડીનું જોર વધશે, હાડ થીજાવતી ઠંડી વધશે, ત્યારે ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ પર્વતીય પ્રદેશોની અંદર ઠંડી વધવાની શક્યતા દર્શાવવામાં આવી છે. 22 ડિસેમ્બર બાદ ગુજરાતમાં ઠંડીનું મોજું ફરી વળશે અને 27 ડિસેમ્બરના રોજ હાડ થીજાવતી ઠંડી પણ પડશે તેવી આગાહી અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી વ્યક્ત કરી. 11 જાન્યુઆરીએ ઠંડા પવનોનો અનુભવ થશે અને હળવા લાનીનોને અસરોની શક્યતા અને આ વર્ષે ઠંડી મિત્રો વધુ જોવા મળશે, જેમાં ઉત્તર ભારતના વિસ્તારોમાં રેકોર્ડ તોડ ઠંડીની શક્યતા છે. આ મિત્રો ગુજરાતમાં આવનારા દિવસોની અંદર હજુ પણ કમોસમી વરસાદની શક્યતા, વાદળછવાયા વાતાવરણની શક્યતા, કારણ કે બંગાળની ખાડીમાં આવનારા દિવસોમાં હજુ પણ એક નવું વાવાઝોડું છે બનતું હોય તેવા અપડેટ સામે આવી રહ્યા છે. કદાચ ઉત્તર ભારતના વિસ્તારોમાં ઠંડીનું જોર વધશે, જ્યારે દક્ષિણ ભારતના વિસ્તારોમાં ચોમાસું, આમ ડબલ ઋતુનો અહેસાસ સમગ્ર ભારતવાસીઓને થશે. તો ગુજરાતમાં પણ મિત્રો આ બબ્બે ઋતુનો અનુભવ છે ગુજરાતવાસીઓને થતો હોય તેવા દ્રશ્યો પણ સામે આવવાના છે. આ મિત્રો ખેડૂતો માટે પણ આ ચિંતાજનક સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતોના પાક નુકસાન પણ થઈ શકે છે, એમને લઈને અત્યારે સૌથી મોટી અપડેટ સામે આવી રહી છે.